Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ પચીસ. અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનુમ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. ગોસ્વામીજી હનુમાન ચાલીસાની ચોપાઈઓના માધ્યમે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા કહીને શ્રી હનુમંત તત્વ આઠ સિદ્ધિઓને પ્રાપ્ત કરનારું અને કરાવનારું તત્વ છે એ વાત જણાવે છે. બસ એ જ વિષય પર ગઈકાલના સંવાદમાં આપણે ચાર સિદ્ધિઓનો દર્શન કર્યા અને હવે આજના આ સંવાદમાં બાકીની જે ચાર સિદ્ધિઓ કઈ કઈ છે. ગઈકાલની ચાર સિદ્ધિઓમાં અણિમા, મહિમા, ગરિમા અને લઘિમા એમ ચાર સિદ્ધિઓ શ્રી હનુમાનજી મહારાજના શ્રી વિગ્રહ સાથે સંબંધિત રહી. હવે આજની અષ્ટ સિદ્ધિઓમાં પહેલી સિદ્ધિ છે પ્રાપ્તિ, એટલે કે પાંચમી સિદ્ધિ પ્રાપ્તિ. હનુમંત તત્વ એવું એક તત્વ છે કે જે કંઈ પણ વસ્તુની યાચના કરે એટલે તરત જ એને પામવાની એનામાં એકદમ પરાકાષ્ઠા છે. પછી કોઈ દૂરનું સ્થળ હોય, કોઈ વસ્તુ હોય, કંઈ પણ હોય, બસ એક વખત જે વસ્તુની કે કોઈ પણ પ્રકારની યાચના છે એને તુરંત જ પ્રાપ્ત કરનારું તત્વ એટલે આઠમી સિદ્ધિ પ્રાપ્તિ. બહુ સારી રીતે કથા પ્રસંગથી આપણે જાણીએ છીએ કે શ્રી હનુમાનજી મહારાજ જન્મ્યા એ જ સમયે સૂર્યને મધુર રસ જાણીને કે જે કે જેના સુધી પહોંચવું એકદમ કઠિન છે અને ત્યાં સહજતાથી પહોંચનારું તત્વ તો એ છે હનુમંત તત્વ, એટલે પાંચમી સિદ્ધિ છે પ્રાપ્તિ. પછીની છે છઠ્ઠી સિદ્ધિ છે પ્રાકામ્ય. પ્રાકામ્ય એટલે કે જે કંઈ પણ ઈચ્છા થાય એ પ્રાપ્ત કરી શકે અને બધા જ પ્રકારના ભોગોને ભોગવવાની શક્તિ, યાને કે ગમે તે પરિસ્થિતિ આવે એટલે એકદમ ફ્લેક્સિબિલિટી રિપ્રેઝેન્ટ કરનારું કોઈ તત્વ હોય તો એ છે હનુમંત તત્વ. યાદ રહે, પ્રાકામ્ય છઠ્ઠી સિદ્ધિ. સાતમી સિદ્ધિ છે ઈશ્વિત્વ. ફરીવાર રિપીટ કરું છું, ઈશ્વિત્વ એટલે કે બધા પર શાસન કરવાની શક્તિ જેનામાં છે અને પોતાના આદેશથી જ બધું ચાલી શકશે એવી શક્તિ જેનામાં છે. એટલે આમ પ્રકારે મેનેજમેન્ટના ટર્મથી જોઈએ તો એક લીડરશીપ, સીતાજીની શોધ માટે જ્યારે સમુદ્ર લાંઘીને જવાની વાત આવી, જાંબવાને કહ્યું Ram કાજ લગી તવ અવતારા, ત્યારે HanumanJi મહારાજ એક આગેવાની રામના રિપ્રેઝેન્ટેટિવ થઈને લંકાની અંદર સીતાજીનો રામજીનો સંદેશ લઈને સીતાજી સમીપ જાય છે. એટલે છે આ ઇશ્વિત્વ. અને છેલ્લે વશિત્વ, આઠમી સિદ્ધિ વશિત્વ. બધી જ વસ્તુઓને વશમાં કરનારું તત્વ એટલે શ્રી હનુમંત તત્વ. એટલે તો આપણે હનુમાન ચાલીસાની ચોપાઈમાં ગાયું છે, તુમ રક્ષક કાહુ કો ડરના, કે તમે જ જો અમારી રક્ષા કરનારા હોય તો અમારે શું કામ ડરવું? કારણ કે આ દુનિયાની એકય વસ્તુ એવી નથી કે જે હનુમંત તત્વના વશમાં ન હોય, બધું જ એના વશની અંદર થઈ જાય છે. એટલે છે વશ વશિત્વ. એટલે પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઇશ્વિત્વ અને વશિત્વ, એમ બાકીની પાંચ થી આઠ નંબરની અષ્ટસિદ્ધિઓ. વળી પાછો બીજો શબ્દ છે આપણી પાસે નવ નિધિઓ. એના માટે આવતીકાલે વધારે ચર્ચા કરીશું. ત્યાં સુધી આપ સૌને JaySiyaram, જય રાઘવ.
શ્રી Ram જય Ram જય જય Ram, શ્રી Ram જય Ram જય જય Ram.
Shri Ram જય Ram જય જય Ram. Shri.